હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય ગણિત ગમ્મતની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષા તારીખ 8/4/2025ના રોજ જે આપણું ગણિત વિષયનું પેપર છે એનું 100% સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, બરાબર? તેમજ જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીંયા તમારું વિદ્યાર્થી મિત્રો શાળાનું નામ આવશે, અહીંયા વિદ્યાર્થીનું નામ આવશે, અહીંયા તમારો હાજરી નંબર આવશે, બરાબર? દરેક પ્રશ્ન છે એ કેટલા ગુણનું છે એ લખેલું છે અને કુલ ગુણ 40 છે. તો આપણે બધા મિત્રોએ 40માંથી 40 ગુણ મેળવવાના છે અને અહીંયા તમારે કોઈએ સહી કરવાની નથી. તો સર, 40માંથી 40 ગુણ મળશે કેવી રીતે? તો મિત્રો, એના માટે તમારે જરૂરી દાખલા ગણવા પડશે. તો ચાલો, પ્રશ્ન 1, માંગ્યા મુજબ જવાબ લખો, 6 ગુણ. એમાં વ્યવહારુ કોયડા ઉકેલો કોઈ પણ બે, પણ મિત્રો તમારે ત્રણે ત્રણ દાખલા ગણવાના છે, બરાબર? તો આપણે એકાદો ખોટો પડે તો પણ વાંધો ન આવે. પેલું, નીલુ વાર્તાની 15 ચોપડીઓ તેના વર્ગ માટે લાવ્યો. આજે 45 વિદ્યાર્થીઓ હાજર છે, તો એક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે? તો વિદ્યાર્થી મિત્રો, 45 વિદ્યાર્થી છે, એને 15 ચોપડી વડે આપણે ભાગીશું તો 15 તેરી 45, 45માં 45 ગયા એટલે 0 0 વધ્યા, તો 3 વિદ્યાર્થીઓ એક ચોપડી સાથે મળીને વાંચશે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે સર, અમારે આવા પેપર જોતા હોય તો સોલ્યુશન સાથેના, બરાબર, જેથી અમને પ્રેક્ટિસ થાય. તો વિદ્યાર્થી મિત્રો, દરેક વિષયના 5 5 પેપર છે. બહુ બધા વિદ્યાર્થી મિત્રોએ આ પેપરો સોલ્યુશન સાથેના મેળવ્યા છે. તો સર, જલ્દી અમને કહો તમે. તો ભાઈ, dhoran 4 વાર્ષિક પરીક્ષાના IMP પેપરો, એમાં ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દી વિષયના આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, તમને કોઈ ચેપ્ટર ન સમજાતો હોય તેમાં જઈને સમજી શકશો. સ્વાધ્યાય અભ્યાસ પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ, બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો મિત્રો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમે તમારા ધોરણમાં જઈ ચોથામાં અને તમે પેડ પ્લાન મેળવી શકશો. 3થી 12 ધોરણ સુધીના પેપર સેટ છે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. જો મિત્રો વેકેશનમાં તમારા પાંચમા ધોરણના વિડીયો જોવાના, ચોથાના અત્યારે વિડીયો જોવા હોય તો જોઈ શકો.
ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બધું તમને મળી જશે. ઓકે, ચાલો બીજો દાખલો છે જોઈએ. તમારે 72 ટામેટા સમાન રીતે 3 ટોપલીમાં વહેંચવા હોય તો દરેક ટોપલીમાં કેટલા ટામેટા સમાઈ શકે? તો મિત્રો 72 છે એને 3 વડે ભાગવાના છે, તો 3 દુ 6, તો 7માંથી 6 જાય તો 1, ઉપરથી ઉતારા 2, 3 ચોકું 12, બરાબર. તો શું આવ્યા? દરેક ટોપલીમાં 24 ટમેટા સમાય. મિત્રો આપણે સોલ્યુશન એટલા માટે કર્યું છે કે આપણે ઝડપથી વિડીયો બને, નહીંતર આ વિડીયો બહુ મોટો બનશે. રમતોત્સવના દિવસે શાળાના રમતના મેદાનમાં 161 વિદ્યાર્થીઓ છે. તેઓ એક સરખી 7 સમાન હારમાં ઊભા છે. તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ છે? તો 161 ભાગ્યા 7, 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21. તો મિત્રો વધી જાય તો 7 દુ 14, 16માંથી 14 જશે તો 2 વધશે, ઉપરથી તારે 1, 7 તેરીને 21. તો દરેક હારમાં 23 વિદ્યાર્થીઓ આવે. ખાલી જગ્યા પૂરો. સસલું 0 પરથી શરૂ કરીને એક સાથે 5 કદમ કૂદે છે, તો 8 કૂદકા માર્યા પછી તે ક્યાં પહોંચે? તો 8 કૂદકા 5 કદમ કૂદે તો 8 પંચાને 40. 25 ઉપર ક્યારે પહોંચે? તો 5 કૂદકા, બરાબર, અને 1માં 5 કદમ, પચું પચું 25. માગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ એક, પણ છતાં આપણે 2 લખવાના. નરેન્દ્રના બેટનું વજન 2 કિલોગ્રામ અને હરેશના બેટનું વજન 1500 ગ્રામ છે, તો કોનું બેટ વજનમાં ભારે છે સમજાવો. તો નરેન્દ્રના બેટનું વજન 2 કિલોગ્રામ એટલે કે 2000 ગ્રામ છે, હરેશના બેટનું વજન 1500 ગ્રામ, તો કોનું વજનથી વધારે? નરેન્દ્રનું. એક લિફ્ટમાં વધુમાં વધુ 220 કિલોગ્રામ વજન લઈ જઈ શકાય છે. 4 વ્યક્તિઓ લિફ્ટમાં એક સાથે જવા માંગે છે, જેમના વજન 51 કિલોગ્રામ, 58 કિલોગ્રામ, 65 કિલોગ્રામ, 70 કિલોગ્રામ છે, તો લિફ્ટમાં જઈ શકશે? તો 51, 58, 65, 70, તમારે સરવાળો કરવાનો તો મિત્રો આવશે 244. તો આપણે તો 220 કિલોગ્રામ લઈ જઈ શકાશે, તો જઈ શકશે નહીં. ચીકુનું વજન 3750 ગ્રામ એટલે કે 3 કિલોગ્રામ અને 750 ગ્રામ, 3 કિલોગ્રામ એટલે 3000 ગ્રામ. માગ્યા મુજબ અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો. 1/2, તો મિત્રો 4 ખાનામાંથી તમારે અડધા ખાના રંગીન કરવાના. 3/4 તો 4માંથી 3 ખાના ઘૂંટવાના. આપેલ આકૃતિમાં રેખાંકિત ભાગ કેટલો છે? 1/2, કારણ કે અડધા છે. આકૃતિમાં રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. 4 ખાના છેદમાં 10 ખાનામાંથી 4 ખાના ઘૂંટેલા છે એટલે 2ના છેદમાં 5, 2 વડે ભાગાકાર ચાલશે. જો 4 એટલે 2 દુ 4, 10 એટલે 5 દુ 10, તો 2 2 ઉડી ગયા તો 2ના છેદમાં 5 આવશે.
સમ અપૂર્ણાંક લખો. તો મિત્રો તમારે ઘડીઓ લેવાનો, 5 નો 5 દુ 10, તો નીચે 10 નો ઘડીઓ લેવાનો, 10 દુ 20, 10ના છેદમાં 20. માગ્યા મુજબ જવાબ લખો, પ્રશ્નના જવાબ લખો, કોઈ પણ એક બે તમારે બધા લખવાના. નીચેના બોક્સમાં આપેલી આકૃતિની હદ માપો. બરાબર, તો આ મિત્રો 1 સેમી, 2, 3, 4, 5, 6 એવી રીતે 29 સેમી થશે. કેટલા ચોરસ ખાના સમાયેલા છે તે ગણો. તો મિત્રો આવશે 12. આપેલી આકૃતિમાં દર્શાવ્યા મુજબનો ભાગ કાપતા બાકી રહેલ ભાગની હદ શોધો. તો બેમાં મિત્રો 16 જ આવશે. સાચો વિકલ્પ પ્રશ્નનો જવાબ શોધીને લખો. એક ત્રિકોણની ત્રણ બાજુઓના માપ અનુક્રમે 5 સેમી, 7 સેમી અને 9 સેમી છે. તો એનું હદનું માપ ત્રણેયનો સરવાળો એટલે કે 21 સેમી. 6 સેમી લંબાઈવાળા ચોરસની સીમા હદનું માપ શું થશે? 6 ચોક 24 સેમી. માગ્યા મુજબ પરિકરની મદદથી 6 સેમી વ્યાસનું વર્તુળ દોરવાનું છે. 6 સેમી વ્યાસ, તો વ્યાસ એટલે બે છેડા વચ્ચેનું અંતર 6 સેમી થશે. કેન્દ્રમાંથી પસાર થતી જીવા 6 સેમી વ્યાસ. દોરેલા વર્તુળમાં વર્તુળનું કેન્દ્ર બિંદુ દર્શાવી નામ લખો. તો ઓ, આ એમનું થશે કેન્દ્ર બિંદુ. દોરેલા વર્તુળની ત્રિજ્યા દોરો. તો ઓ થી પી આ ત્રિજ્યા થશે, જે 3 સેમી થશે, અડધી. દોરેલા વર્તુળની ત્રિજ્યાનું માપ માપપટ્ટીથી માપીને લખો તો 3 સેમી થશે. રેડી? ચલો, માગ્યા મુજબ સંખ્યાની પેટર્ન પૂર્ણ કરો. 6 વત્તા 7 એટલે 13 થઈ ગયા, 7 વત્તા 8 એટલે 15 થઈ ગયા. હવે 13 વત્તા 15 તો મિત્રો કેટલા થશે? 28. કેટલા થશે? 28. ક્લિયર? ચાલો, 10, 15, 20, 25 તો અહીંયા આવશે 30 અને 35. 135, 335, 535, 735, 935. આકાર આધારિત પેટર્ન પૂર્ણ કરો. બરાબર? તો મિત્રો ત્રિકોણ છેલ્લે હતો, હવે થોડુંક આગળ આવ્યો, એનથી આગળ આવ્યો, તો હવે ક્યાં આવશે? પહેલા નંબરે. પહેલા નંબરે તો છેલ્લે, એનથી આગળ, એનથી આગળ, તો આ રીતની આકૃતિ થશે. બરાબર? હવે અહીંયા જો પેલા એક પાંખડી છે, અહીંયા બે તીર છે, અહીંયા 1, 2 ને 3 છે, તો હવે કેટલા થશે? 1, 2, 3 અને 4. આવી રીતે માગ્યા મુજબ જવાબ આપો. આપેલા ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો. વાદળી રંગ પસંદ કરતા બાળકો કેટલા છે? તો 1, 2, 3, 4, 5. જો મિત્રો એમ લખ્યું હોય કે એક ત્રિકોણ બરાબર 3 બાળકો, તો કેટલા થશે? 3 પંચા 15. સમજી ગયા? કેટલા બાળકોને જાંબલી રંગ પસંદ છે? 3. કાળો રંગ પસંદ કરતા બાળકો નારંગી રંગ પસંદ કરતા બાળકો કરતા કેટલા વધારે છે? તો નારંગી 2 છે અને કાળો 4 છે, તો 2 વધારે છે. ચલો, વર્તુળ આલેખ પરથી જવાબ આપો. આ ખાસ પૂછ્યા છે. બિસ્કિટ પસંદ હોય તેવા બાળકો 50% એટલે 1/2, આઈસ્ક્રીમ પસંદ હોય તેવા 1.
ચતુર્થાંશ ચોકલેટ પસંદ હોય એવા એક ચતુર્થાંશ. તો કેટલા બાળકોને આઈસ્ક્રીમ પસંદ છે? એક ચતુર્થાંશ. કેટલા બાળકોને બિસ્કિટ પસંદ છે? એક દ્વિતીયાંશ. ચોકલેટ પસંદ કરતા બાળકોનું પ્રમાણ એક ચતુર્થાંશ. તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન થયું. તો ખાસ ચેનલમાં ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બધાને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.